જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
કેમ બાપુ, આનંદ મને?
આનંદ આનંદ.
બાપુ.
હા, બોલ.
સુરતા થકી આત્માના પાંચ
બોલો.
સુરતા થકી આત્માના પાંચ
અવસ્થા.
અવસ્થા એટલે શું એમ?
અવસ્થા કે અનુભવ કે શું?
અનુભવ.
હા, અવસ્થા કે અનુભવ. સુરતા થકી આત્માના પાંચ અવસ્થા કે અનુભવ જાણીએ એમ.
હા. એટલે શું? હા, એટલે શું?
એટલે શું? હા, તો બરાબર, સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
હવે ભગત, સુરતા થકી આત્માના પાંચ અનુભવ કરવા એટલે શું, બરાબર? તો પહેલી વાત તો ભગત એ છે, સુરતા છે ને એ નિર્મળ બનવી પડે. સુરતા જો વિષય વાસનામાં ફસાયેલી હોય તો કાંઈ ન થાય, બરાબર? છલ કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારું મારું, માન મોટા, અહંકાર બળાય, બધું નીકળી જવું પડે ભગત, તો જ સુરતા થકી તમે આત્માના પાંચ અનુભવ સુધી પહોંચી શકો છો, બરાબર? બાકી અસંભવ. વાતો કોઈ વસ્તુ થાય નહીં, બરાબર? વાતો તો આખી જગત કરે છે, આખી દુનિયા કરે છે, એ તો બધી કથણી બકણી છે, પણ અનુભવના ઘરની વાત એને ન કહેવાય. અને અનુભવના ઘરની વાત કોઈ બોલી શકતું પણ નથી, બરાબર? તો હવે તમે જે સુરતા થકી આત્માના પાંચ અનુભવ એટલે શું કીધું છે, તો પહેલું તો આપણે આત્મજ્ઞાનને જાણીએ, બરાબર? કે આત્મજ્ઞાન એટલે શું, આત્મજ્ઞાનનો અર્થ શું છે, બરાબર? તો પોતાને જાણી લેવો અને શરીર અને આત્મા એ બંને ભિન્ન અને એ ભિન્નતાને સારી રીતે સમજી લેવીને એ એનો અર્થ છે. આત્મલાભની તુલનામાં શારીરિક લોભોને જેટલું મહત્ત્વ આપવું જોઈએ તેટલું જ આપવું, તેથી વધારે નહીં. આત્મજ્ઞાન થવાથી મનુષ્યનો અસંયમ દૂર થઈ જાય છે, બરાબર? પછી ઇન્દ્રિય ભોગોની જે લાલચને કારણે લોકોની શારીરિક અને માનસિક જે શક્તિઓનો નકામો અપવ્યય થાય છે ને, અને તેને લીધે શરીર પણ પોતાના સંયમ પહેલાં જ, મતલબ સમય પહેલાં જ દુર્બળ, રોગી અને કુરૂપ અને જીર્ણ થઈ જાય છે. આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું પડે છે, બરાબર? તો આત્મજ્ઞાની જે હોય છે તે ઇન્દ્રિયો ભોગોની જરૂરિયાત બિનજરૂરિયાતનો નિર્ણય આત્મલાભની દ્રષ્ટિએ કરશે, એ સ્વભાવત સંયમી રહેશે અને પરિણામે શરીર સાથે જે કાંઈ સંબંધ ધરાવતા બધા દુઃખોથી એ બચી જશે. દુર્બળતા, રોગ અને અપંગતાપણું કષ્ટ એ ભોગવવું નહીં પડે એને, બરાબર? અને પૂર્વ પ્રારબ્ધના યોગથી જે કષ્ટ તેને કદાચ આવી પડશે તે પણ એ ઘણી આસાનીથી ભોગવી શકશે, દુઃખનો અહેસાસ નહીં થાય. પછી હવે આત્મદર્શન. આત્મદર્શન એટલે શું છે કે ભાઈ આત્મદર્શન એટલે શું? કે આત્મદર્શનનો અર્થ બને છે કે પોતાના સ્વરૂપનો આ સાક્ષાત્કાર કરવો. સાધના દ્વારા આત્માનો પ્રકાશ જ્યારે સાક્ષાત્કાર થાય છે ત્યારે પ્રતીતિ, શ્રદ્ધા, નિષ્ઠા અને વિશ્વાસ ભાવ વધે છે. ભૌતિકવાદ અને આધ્યાત્મિકવાદ વચ્ચેની વચગાળાની ડામાડોળ જે માનસિક દશા સ્થિર થાય છે અને એના ગુણ, કર્મ અને સ્વભાવ પ્રગટ થતા રહે છે. જે એક આત્મદ્રષ્ટિવાળી વ્યક્તિને ઉચિત હોય, આત્મદર્શનની આ ભૂમિકા પર પહોંચ્યા પછી બીજાને જાણવા, સમજવા અને તેના પર પ્રભાવ નાખવાની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મતલબ સિદ્ધિ એટલે એની અંદર એવી એક બુદ્ધિ જાગૃત થાય છે કે ખરાબ માણસને કેમ સુધારવો, બરાબર? જે કોઈ અજ્ઞાન હોય એને પ્રકાશમાં કેમ લઈ આવવો, અંધકારમાંથી ઉઠાવીને પોતાની વાણી દ્વારા, પોતાના વિચારો દ્વારા, પોતાના સત્સંગ દ્વારા એ બીજા લોકો ઉપર પ્રભાવ પાડીને એને સુધારવાનો પ્રયત્ન કરતા હોય છે. જેમાંથી 50% સુધરી જાય અને 50% ન પણ સુધરે, બરાબર? કારણ કે બીજાને જાણવા, સમજવા એનામાં તાકાત આવી જાય છે કે આ પાત્ર છે કે નથી, પાત્ર છે, કુપાત્ર છે, આ સમજાવવાને યોગ્ય છે કે નથી. એને યોગ્ય લાગે એને જે સમજાવશે અને એને જે ભક્તિનો માર્ગ પણ બતાવશે. એને જ કહેવાય છે પાત્ર અને કુપાત્રનું નિરીક્ષણ કરવું, આડેધડ ચેલ્યું ચેલા બનાવવા નહીં. હવે જેને આત્મદર્શન થયું છે તેની આત્મિક સૂક્ષ્મતા ઘણી વ્યાપક થઈ જાય છે, બરાબર? આ સંસારના સર્વ શરીરોમાં તે પોતાને સમાયેલો જુએ છે. કીડીથી કુંજર સુધી દરેકમાં તે પોતાનું જ આત્મતત્વ નિહાળે છે. જેમ પોતાનો મનોભાવ, આચરણ, ગુણ, સ્વભાવ, વિચાર અને ઉદ્દેશ્ય પોતાને ખબર છે, તેમ બીજાના અંતરની સર્વ વાત પણ તેને ખબર પડે છે કે ભાઈ આ શું કરવા માગે છે, આનો ઈરાદો શું છે, આ શું ચાહે છે, શું આની ઈચ્છા છે. સાચા ગુરુ હોય તેને ખબર પડી જાય કે કયા કારણોસર મારા શરણોમાં આવ્યો છે, શું છે શું નહીં, એને જાણી લે છે. જાણ્યા પછી જ એને જ્ઞાન આપવું કે ના આપવું તેનો એ નિર્ણય લે છે.
હવે સાધારણ મનુષ્ય જે પ્રકારે પોતાના મન અને શરીરથી કામ લેવા સમર્થ હોય છે, તેમ આત્મદર્શન પામેલો મનુષ્ય બીજાના મન અને શરીરો પર અધિકાર જમાવી પ્રભાવ પાડી જોઈતું કામ ઘટાવી શકે છે. આને શું કહેવાય છે? ઘણા લોકો માઇન્ડ બ્રેન વોશ કહે છે, બરાબર? તો એક તો સારા વિચારો દ્વારા એનો માઇન્ડ બ્રેન વોશ કરવો અને સત્યના કાર્યમાં જોડવો, એક ખરાબ વિચારો દ્વારા એને એ કામે જોડે છે, બરાબર? એટલે એટલા માટે જ સારા સાધુ સંતોનો સંગત શું કામ કરવાનું કહે છે કે ભાઈ સાચા સંતની સંગતમાં આવશો તો સંત તમને તમારા એના જેવા તમને બનાવી દે. ઢોંગી પાખંડીની સંગતમાં આવશો તો એ તમને એના જેવા બનાવી દે. એના જે કાંઈ માઇન્ડ બ્રેન વોશનો અર્થ આ જ છે કે એના વિચારો તમારા દિલો દિમાગમાં એ પ્રવેશ કરી દે, કરાવી દે, બરાબર? એટલે આને જ કહેવાય છે માઇન્ડ બ્રેન વોશ. તો પહેલાં વિવેકી જે મનુષ્ય હોય છે એને ખબર પડે છે કે મને ખોટું સમજાવે છે, સાચું સમજાવે છે. વિવેકી હોય તો, અવિવેકી હોય તો એને કાંઈ ખબર પડે નહીં, પૂંછડા પકડીને દોડવા માંડે. પણ વિવેકી પુરુષ જે હોય છે એને ખબર પડી જાય છે કે આ માત્ર પોતાનું મારા પાસેથી કામ ઘટાવે છે, બાકી આને મારા પ્રત્યે કોઈ સહાનુભૂતિ નથી, મારું આ કલ્યાણ કરવા માગતા નથી, મારો ઉપયોગ કરવા માગે છે. આવી એને ખબર પડે છે. કોને? વિવેકીને. પણ વિવેકહીન જે હોય છે એને આ ખબર પડતી નથી. અને સાચા ગુરુ પણ જે હોય છે માત્ર સાધકના પોતાના શિષ્યનું કલ્યાણ કરવા જ માગતા હોય છે, એની પાસે કોઈ પણ પ્રકારનું માયાવી કામ ઘટાડવા એ માગતો નથી. એ સાચો ગુરુ છે જેને શિષ્ય પ્રત્યે કોઈ આશા અપેક્ષા હોતી નથી. માત્ર એક જ એની ગુરુ દક્ષિણા છે કે પોતાનો શિષ્ય કેમ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. આ સિવાય એને કોઈ બીજી કામના હોતી નથી પોતાના શિષ્યની પ્રત્યે. આ છે સાચા ગુરુ, બરાબર? તો હવે આત્માનુભવ એટલે શું, બરાબર? તો આત્મા અનુભવનું તાત્પર્ય એ છે કે પોતાના વાસ્તવિક સ્વરૂપનું ક્રિયાશીલ થવું, બરાબર? પછી પોતાની વાણી, ક્રિયા, ઈચ્છા, યોજના, આકાંક્ષા, રુચિ અને ભાવના વગેરેનું પોતાના અધ્યાત્મ જ્ઞાનના આધાર પર રચાવવું, એનું જ નામ આત્મા અનુભવ. હવે સામાન્ય રીતે લોકોના મતલબ મનમાં વિચાર તો બહુ ઊંચા ઊંચા કરે છે, પણ બાહ્ય જીવનમાં અનેક કારણોને લીધે તે ચરિતાર્થ કરી શકતા નથી. ભગત વાતો તો મોટી મોટી કરતા હોય, પણ આંતરિક એનામાં શું છે એ ચરિતાર્થ મતલબ એને પ્રાપ્ત નથી કરી શકતા, બરાબર? અંદર બહાર એક નથી થઈ શકતા. તેમનું વ્યવહારિક જીવન નીચી કોટીનું હોય છે.
પણ જેમને આત્મ અનુભવ થયો હોય છે તેઓ અંદર બહાર એક જ હોય છે, બોલે એ જ પ્રમાણે હાલે, એને જીવનમાં આચરણ હોય છે. જેવો અંદર હોય છે ને એવો જ બાયણે પણ હોય છે. બાકી અંદર બીજું ને બહાર બીજું એવું નથી હોતા. તેમના વિચાર અને કાર્યોમાં કશો જ ફરક કે તફાવત હોતો નથી. સામાન્ય લોકોને ઉચ્ચ જીવન જીવવાને જે કારણો પર્વત સમાન દુર્ગમ લાગે છે તેને આત્મ અનુભવી એક ઠોકરથી તોડી નાખે છે અને તેનું જીવન ઋષિ જીવન બની જાય છે. આત્મ અનુભવી જે હોય છે એને મૃત્યુનો કોઈ ફરક હોતો નથી. એનો સત્ય એ જ ધર્મ. સત્ય જ કેવું માણસને દુઃખ લાગવું હોય તો લાગે, બોલાવવું હોય તો બોલાવે, પણ સાચું જ કહી દઈએ કે આ સાચું એટલે સાચું જ, ના ખોટું એટલે ખોટું. સત્ય એ જ ધર્મ. કે મસ્કો ન મારે, કારણ કે એને કોઈ પ્રત્યે લોભ લાલચ હોતું નથી. એનું સત્ય જ કહેવાનું થાય, સત્ય જ ધર્મ. એને કોઈ પ્રત્યે આશા ઈચ્છા અપેક્ષા હોતી નથી. જગતની પાસે સાચી જ વસ્તુ એ પીરસી દે, કોઈની લાજ શરમ રાખ્યા વગર, કોઈની બીક રાખ્યા વગર. ગમે એવો મોટો ભૂપ હોય તો એને કહી દે કે આ તારું ખોટું એટલે ખોટું, અને સાચા અને સાચું. હવે આત્મા અનુભવથી સૂક્ષ્મ પ્રકૃતિની ગતિવિધિના જ્ઞાનની જે સિદ્ધિ મળે છે, કોનું શું ભવિષ્ય બની રહ્યું છે ભૂતકાળમાં, એ કોણ અને શું હતો, તો એનો કહેવાનો અર્થ એ છે કે એની અંદર જેવા ગુણધર્મો પડેલા હોય છે એની ઉપરથી નક્કી કરે છે કે ભાઈ આગળથી આ ભક્તિ કરતો આવે છે એટલા માટે એને આવા ગુણધર્મો મળ્યા છે. અને અસુર હોય તો આગળથી આસુરી વૃત્તિઓના જ કાર્યો કરતો આવે છે, બરાબર. હવે કયા કાર્યોમાં દૈવી પ્રેરણા શું છે, હવે પછી શું ઉપદ્રવ થવાનો છે, લોકલકાંતરમાં શું થઈ રહ્યું છે, ક્યારે કયા વસ્તુ શું ઉત્પન્ન થવાના હે અથવા તો નષ્ટ થવાની છે વગેરે તેની અદૃશ્ય, અગમ્ય અને અજ્ઞાત વાત તે સામાન્ય મનુષ્ય જાણતો નથી. તે આત્મ અનુભવની ભૂમિકામાં પહોંચેલી વ્યક્તિ સારી રીતે જાણી શકે છે ભગત, બરાબર. પણ તે કોઈને કહી શકતો નથી. જાણતો હોય છે બધું, પણ જાણવા હોવા છતાં તે કોઈને કહેતો નથી. શરૂઆતમાં તેને એવો એક અનુભવ બહુ ઝાંખો થશે, પણ જેમ જેમ એની દિવ્ય દ્રષ્ટિ નિર્મળ થતી જશે તેમ એ સર્વ તેને ચિત્રવત દેખાતું થશે. બહુ મિત્રો આ ગહન વાત છે ભગત. હવે આત્મલાભ એટલે શું? હવે આત્મલાભનો અર્થ છે કે પોતાનું પૂર્ણ આત્મતત્વની પ્રતિષ્ઠા.
જેમ ભઠ્ઠીમાં પડેલું લોખંડ તપીને અગ્નિવર્ણ જેવું લાલ થઈ જાય છે, તેમ એ ભૂમિકામાં પહોંચેલો સિદ્ધ પુરુષ તેજ પુંજથી પરિપૂર્ણ થઈ જાય છે. એ સતની પ્રત્યક્ષ મૂર્તિ બની જાય છે. જેમ અંગારાની બાજુમાં બેસવાથી ગરમીનો અનુભવ થાય છે, તેમ મહાપુરુષની આસપાસ સત્વગુણી વાતાવરણની છાયા રહે છે. મહાપુરુષના સાનિધ્યમાં આવો તો તમારા મનને ધીરે ધીરે શાંતિ મળવા માંડે, નથી કહેતો ઘણીવાર? એમ દુરાચારીના સંગતમાં આવો તો એના જેવા લાગવા માંડો. સાધુના જેવા વિચારો છે એ વિચારો ઓટોમેટિક પ્રગટ થવા લાગે અને એના વાતાવરણમાં, એની છાયામાં, એની આજુબાજુમાં બેસવાથી પણ તમને સુંદર વિચારો આવવા લાગે છે. જેમાં પ્રવેશ પામનાર સાધારણ મનુષ્ય બિલકુલ શાંતિનો અનુભવ કરે છે. જેવી રીતે વટવૃક્ષની જે સઘન તળછાયામાં આપણે બેઠા હોય અને ગ્રીષ્મતાના તાપમાં તપેલો માનવી વિશ્રામ મેળવે છે, તેમ આત્મલાભ પ્રાપ્ત કરેલ મહાપુરુષ અનેક દુઃખીઓને શાંતિ પ્રદાન કરે છે. સત્યનિષ્ઠ સાધુ હોય એ હો, બાકી ધંધાવાળાની તો વાત જ નથી અહીં. આત્મલાભની સાથે, મતલબ આત્મલાભની સાથે સાથે આત્માને પરમાત્માની અનેક દિવ્ય શક્તિઓ સાથે સંબંધ થઈ જાય છે. પરમાત્માની એક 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 શક્તિનું પ્રતીક એ એક એક દેવતા હોય છે. એ દેવતા અનેક રિદ્ધિ સિદ્ધિનો અધિપતિ હોય છે. આ દેવતા જેમ વિશ્વ બ્રહ્માંડમાં વ્યાપક છે તેમ એ માનવ શરીરમાં પણ મોજૂદ છે. પિંડે સો બ્રહ્માંડ આપણે કહીએ છીએ ને એમ, બરાબર? આ પિંડ દેહ એ વિશ્વ બ્રહ્માંડનું એક નાનું રૂપ છે. આ પિંડ દેહમાં જે દૈવી શક્તિઓનું ગૂઢ સંસ્થાન છે તે આત્મજ્ઞાન કરવાવાળા મહાપુરુષ માટે પ્રગટ અને પ્રત્યક્ષ થઈ જાય છે અને તે પહેલી દૈવી શક્તિઓ પાસે ઈચ્છા અનુકૂળ કાર્ય કરાવી શકે છે. આપણી અંદર જ જે ચૈતન્ય શક્તિ છે એ દૈવી શક્તિઓ. હવે આત્મકલ્યાણ એટલે શું? હવે આત્મકલ્યાણનો અર્થ છે કે જીવન મુક્તિ, સહજ સમાધિ, કૈવલ્ય, અક્ષય આનંદ, બ્રહ્મ નિર્વાણ સ્થિતિ, પ્રજ્ઞા અવસ્થા, પરમહંસ ગતિ, ઈશ્વર પ્રાપ્તિ. આ પાંચમી ભૂમિકામાં પહોંચેલો સાધક બ્રાહ્મીભૂત થાય છે. આ ભૂમિકામાં પ્રવેશેલો આત્મા ઈશ્વરની માનવ પ્રતિમૂર્તિ બની જાય છે. એ દેવદૂત, અવતાર, યુગ નિર્માતા વગેરે નામથી ઓળખવામાં આવે છે. તેને શું સિદ્ધિ મળે છે તેના જવાબમાં, સિદ્ધિ એટલે કોઈ ચમત્કારો એવું ન માનતા હો, અષ્ટસિદ્ધિ નવનિધિ એના વિશે વાત નથી.
બરાબર? એના જવાબમાં એટલું જ કહેવાનું કે કોઈ પણ ચીજ અથવા વસ્તુ એવી નથી કે જે એને ન મળે. અક્ષય આનંદનો ગોસ્વામી બને છે બ્રહ્માનંદ.